દેશમાં ભારતીય સંવિધાનના ગઢવૈયા ડોક્ટર આવી આંબેડકર છે સુરત શહેરના રિંગરોડ સાહેબ આંબેડકરજીની પ્રતિમાને પુષ્પાંજલિ કરી હતી દર વર્ષે દેશમાં ભારતીય બંધારણના ગઢવૈયા ડોક્ટર ભીમરાવ રામજી આંબેડકરની પુણ્યતિથિ નિમિત્તે છ ડિસેમ્બરને મહાપરિનિર્વાણ દિવસ તરીકે ઉજવવામાં આવે છે આંબેડકર સ્વતંત્ર ભારતની પ્રથમ કેબિનેટમાં જાણીતા ન્યાયશાસ્ત્રી સમાજ સુધારક અને કાયદા અને કાયદા પ્રધાન હતા શોષિત વંચિત દલિત પીડિત લોકો માટે જ નહીં દેશના તમામ લોકોને સમતા સ્વતંત્રતા બંધુત્વનો અધિકાર આપ્યો છે આજે દેશભરમાં તેમના મહાપરિનિર્માણ દિવસે તેમને યાદ કરવામાં આવી રહ્યા છે મહારાષ્ટ્રના મુંબઈના ચૈત્યભૂમિ પર લાખોની સંખ્યામાં લોકો તેમને મહાન વંદના આપી રહ્યા છે

મુંબઈના ના ચૈત્ય ભૂમિ ખાતે તેમની અંતિમ ક્રિયા થયેલી જ્યાં ચૈત્ય ભૂમિ તરીકે ઓળખાય છે શિવાજી પાર્ક અને આજે લાખોની સંખ્યામાં અમારા બાબાસાહેબ અંબેડકર અને બાબાસાહેબ નો માનનાર અનુયાયો એસી એસટી બીજી સમાજના લોકો લાખોની સંખ્યામાં દાદર ચૈત્ય ભૂમિ ખાતે એમને શ્રદ્ધાંજલિ આપવા ઇકઠા થયા છે આજે અમે પણ સૌ એસી એસટી બીસી ના નાગરિકો પરમપુજ બાબાસાહેબ આંબેડકરજીના વિચારોને અભિવાદન કરવા ભેગા થયા છે

માટી શિક્ષા શિક્ષાથી વંચિત રાખવાનું કામ સત્તામાં બેસેલા કેટલાક મારું વાતો પરિબળો કર્યા છે અમારા આર્થિક સમસ્યાઓ એમ ઊભી છે અમારા લૌકેના જ પ્રશ્ન છે ભાવ અંબેડકરે જે તમામ વાતો કરી હતી એ તમામ વાતોને આજે કશેના કશે સત્તામાં બેસેલા લોકો હાનિ પોચી છે ત્યારે અમારી સૌ ફરજ છે અંબેડકર બતાવ લીલા ઝંડા નીચે એક થઈને પોતાના હક અધિકાર માટે અમે સંઘર્ષ કરવાનો સમય બાકી રહ્યો છે સૌ નવજવાનો ને યુવકો ને મારી વિનંતી છે કે કોઈ પણ પ્રકાર નો રાજકીય કે આર્થિક કે સામાજિક ભેદભાવ વગેરે આપણે સૌએ યુવા જણા એક થઈને આ બાબા અંબેડકરના ના આગળ લાવવા જોઈએ એ જ બાબા આંબેડકર ને સાચી શ્રદ્ધાંજલિ થશે જય ભીમ નવ